મારું નામ કાંતિભાઈ દલસાભાઈ પટેલ છે, ગામ રસાણા મોટા. હું બટાકાની અને મગફળીની ખેતી કરું છું અને એમાં પાણીનો વેડફાટ થતો હતો, વધુ પડતું પાણી જતું રહે, ઓછા પડતું પાણી જતું રહે. પછી મને ફાયલો કંપનીની નીરો ઇન્ફિનિટી ડિવાઇસનું ધ્યાન આવ્યું અને એ મેં લગાવરાવ્યું. એ લગાવ્યા પછી મોબાઈલ એપ્લિકેશન દ્વારા એમાંથી પાકને કેટલું પાણી જોઈએ છે એની અંદર માપ મળતું, કલાક, 2 કલાક, 1.5 કલાક એ પ્રમાણે પાણી આપવાનું મેં ચાલુ કર્યું અને એનાથી મને પાણીમાં બહુ બચત થઈ ગઈ, પાણીમાં ફાયદો થઈ ગયો. અને એના પહેલાં જે પાણી આપતા હતા એનાથી રોગો બહુ આવતા હતા અને એ રોગોને ફાયલોનું નીરો લગાવવાથી 50% રોગમાં ફાયદો થઈ ગયો, 50% ખાતરમાં ફાયદો થઈ ગયો. કારણ કે પહેલાં નીરો લગાવ્યા પહેલાં ખાતર પણ અમે અડધું જ આપતા હતા, 2 થેલી 3 થેલી. આની અંદર એ ડિવાઇસ પ્રમાણે જે વધઘટ લાગે એ પ્રમાણે આ નીરો ડિવાઇસના અદ્યતન પ્રમાણે જે ખાતરનો બી ડોઝ સરખો થઈ ગયો, જેથી પાણીનો ડોઝ સરખો થઈ ગયો, ખાતરનો ડોઝ સરખો થઈ ગયો, જેના લીધે આ ખેતીની અંદર બહુ સવલત મળી અને એનાથી ગ્રોથ સારો બન્યો અને બટાકાનું ઉત્પાદન સારું મળ્યું, મગફળીનું ઉત્પાદન સારું મળ્યું, જેનાથી મને બહુ લાભ થયો છે. તો દરેક ખેડૂતને મારી ભલામણ છે કે નીરો અને આનું મોટું કાયરો જે મશીન આવે છે એ લગાવવું જોઈએ અને એના બેનિફિટ લેવા જોઈએ. ભારત માતા કી જય.